અઢીમાસ અગાઉ દાખલ થયેલા ઘરફોડ ચોરીના ગુનામાં સંડોવાયેલા બે આરોપીઓને ઘરફોડમાં ગયેલા રૂપિયા છ લાખ અગિયાર હજાર આઠસો એકની મત્તાના સોના ચાંદીના દાગીના સાથે પકડી પાડી વણ શોધાયેલ ઘરફોડ ચોરીનો ગુનો શોધી કાઢતી સચિન જીઆઈડીસી પોલીસ પોલીસ કમિશનર સુરત શહેર સંયુક્ત પોલીસ કમિશનર સેક્ટર ટુ નાયબ પોલીસ કમિશનર ઝોન છ મદદનીશ પોલીસ કમિશનર આઈ ડિવિઝન નાઓ તરફથી વણ શોધાયેલા ગુનાઓ શોધી કાઢવા તેમજ નાસ્તા ફરતા આરોપીઓને પકડી પાડવા માટે આપેલ સૂચનાને આધારે પોલીસ ઇન્સ્પેક્ટર જીઆર ચૌધરી સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર બી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન એસઆઈ મોહમ્મદ ઇરસાદ ગુલામ રસાદિક અસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ અજયકુમાર સમુભાઈ તેમજ અસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ અર્જનભાઈ જેષાભાઈ નાઓને ટેકનિકલ વર્કઆઉટ તેમજ સંયુક્ત બાતની હકીકતને આધારે અત્રેના પોલીસ સ્ટેશનમાં અઢી માસ અગાઉ થયેલ ઘરફોડ ચોરીના ગુનામાં સંડોવાયેલ બે આરોપીઓ નામે રાજેશ ઉર્ફે કલ્લુ બુદ્ધિરામ યાદવ ઉમર બેતાલીસ રહેવાસી શિવનગર લાલજીની ચાલ સચિન જીઆઈડીસી સુરત અમરાવતી થાના વિંધ્યાચલ જિલ્લો મિર્ઝાપુર ઉત્તર પ્રદેશ કૈલાશ લાલમની વર્મા ઉમર છવ્વીસ રહેવાસી શિવનગર લાલજીની ચાલ સચિન જીઆઈડીસી સુરત ગામ અમરાવતી ચૌરાવ થાના વિંધ્યાચલ જિલ્લા મિર્ઝાપુર ઉત્તર પ્રદેશ તથા ધમહાપુર કેવટાન થાના વિંધ્યાચલ જિલ્લા મિર્ઝાપુર ઉત્તર પ્રદેશનાઓને ઘરફોડમાં ગયેલ છ લાખ અગિયાર હજાર આઠસો એકની મત્તાના સોના ચાંદીના દાગીના સાથે વિસ્તાર ઊન શાકભાજી માર્કેટ પાસેથી પકડી પાડી વણ સુધાર ઘરફોડ ચોરીનો ગુનો શોધી કાઢી પ્રશંસીય કામગીરી કરી છે